નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ સિકોતર સાધનામાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજ ઘણા દિવસ પછી મા સિકોતરને એક વિડીયો બનાવ્યો છે. આ વિડીયો કોઈ તંત્ર મંત્ર વિધિનો નથી, પણ આ વિડીયો મા સિકોતર માતાની શ્રદ્ધા, વિશ્વાસ, મા ઉપર કેવી રીતે વિશ્વાસ રાખવો, મા ઉપર કેવી રીતે માતાજીની શ્રદ્ધા રાખવી અને મા કેવી રીતે આપણું કામ કરે. મિત્રો, આ સિકોતર માતા જગડુશા વાણિયાને વહાણ તાર્યું એટલે મા વહાણવટી સિકોતર કેવરાણી. આમ કોયલા ડુંગરવાળી હરસિદ્ધિ માતા છે. કૃષ્ણ ભગવાનની કુળદેવી છે. કૃષ્ણ ભગવાનની કુળદેવી હતી અને હરસિદ્ધિ માતા હતી. અને હરસિદ્ધિ માતા જગડુશા વાણિયાનો પોકાર કર્યો અને જગડુશા વાણિયાનું વહાણ તાર્યું એટલે મા વહાણવટી સિકોતર નામ પડ્યું. પણ મા વહાણવટી સિકોતર એટલી દયાળુ દેવી છે અને મા જો કદાચ તમે વિશ્વાસ અને સાચી શ્રદ્ધા અને મા સિકોતર ઉપર એક આંતરડું અને એક વિશ્વાસ રાખો તો દુનિયાના કામ મા સિકોતર કરે છે. અને મા સિકોતર જો રિસાઈ જાય, કોઈનો વાણ આપણે કોઈ વેણ એટલે કોઈ માતાજીની આપણે ભૂલ કરી હોય અને માતાજીની ભૂલ કરી હોય અને માતાજીનો વેણ જો બગાડી નાખ્યો તો દુનિયાના ભૂવા લાવો કે કોઈ બી તમે તાંત્રિક લાવો, મા સિકોતર તરત મનાતી નથી. મા સિકોતરને મનાવવા માટે તમારી શ્રદ્ધા, વિશ્વાસ અને માને પ્રસન્ન કરવા માટે માતાજીને સવાર સાંજ ધૂપ દીવાબત્તી અને માતાજીનું એક રટણથી નામ કરો. અને કદાચ તમને કદાચ મા સિકોતરની બહુ ઓટી પડી હોય, કોઈ બી ગમે તેવી તકલીફ હોય, હા હોય તે હોય, પણ માતાજીને સાચી શ્રદ્ધાથી અને સાચા વિશ્વાસથી તમે માતાજીને જો યાદ કરશો તો મા સિકોતર તમારું જરૂર કામ કરશે. પણ મા સિકોતર દેવી એવી છે કે દુનિયાના વજાગરા હોય, દુનિયાના સામે તાંત્રિક હોય, પણ જો મા સિકોતરને જો કદાચ તમે યાદ કરો, મા સિકોતરનો વિશ્વાસ હોય, માતા સિકોતર તમારા ઘરની અંદર પૂજાતી હોય તો દુનિયાની અંદર કોઈ બી તાંત્રિક વિધિવાળો કોઈ બી કદાચ માતા સિકોતર જો સાંભળી હોય, કોઈ આંટી ના પડી હોય તો કોઈ દુનિયાના તાંત્રિકની તાકાત નથી કે તમને કોઈ સામે તમારા ઉપર કોઈ વાળ વાંકો કરી શકે. પણ મિત્રો, મા સિકોતરને પસંદ કરવા માટે તમારે એક આંતરડું, એક શ્રદ્ધા, એક વિશ્વાસ. અને મા સિકોતર હું પણ પૂજું છું. મા સિકોતરની મારે જ્યારે ક્યારે મેર હતી ને ત્યારે મારી માતાજીના ચારે હાથ હતા તો બધી રીતે મારે લહેર હતી, પણ માતાજીનું મારે એક પણ વેણ બગડી ગયું એમાં માતાજી મારાથી રિસાઈ ગઈ હતી. અને માતાજીને મનાવવા માટે બહુ પ્રયત્ન કર્યો મેં, બહુ શ્રદ્ધા, વિશ્વાસ. અને આજની તારીખની અંદર હું માતાજી ઉપર એક આંતરડું રાખું, મારું કોઈ બી મનોકામના નથી, માતાજી મારું કામ કરે છે. પણ માતાજીને પ્રસન્ન કરવા માટે અજવાળી બીજને દિવસે તમારે ઉપવાસ કરવો, બીજને દિવસે ઉપવાસ કરવો અને આગલે દિવસે એટલે એકમની રાત્રે તમારે એક શ્રીફળ લાવી દેવાનું. શ્રીફળ લાવી દેવાનું, રાતે એને માથે જે છોટી કે છોલ આવે, છોલ ઉતારી દેવાની. છોલ ઉતારી એને મૂકી દેવાનું. સવારમાં ઉઠો એટલે બીજના દિવસે સવારની અંદર ઉઠો એટલે સવારમાં વહેલા નાહી ધોઈ અને માતાજીની કદાચ દીવાબત્તી કરી અને એ જળ જે સૂર્યનારાયણને, એ જળ સૂર્યનારાયણ જે શ્રીફળનું જે જળ છે એને કદાચ પેલી આંખો જે કાણ હોય તોડી અને એ જળ સૂર્યનારાયણને ચડાવી દેવાનું. સૂર્યનારાયણને ચડાવી દઈ અને એ શ્રીફળની અંદર આપણે જે કહીએ ને નગરું, ચીડિયા નગરું, પેલી કુલર કરી અને અંદર ભરી દેવાનું. અંદર ભરી અને ગમે તે જગ્યાએ જમીનમાં દાટી દેવાનું. અને આવી રીતે તમારે માતાજીનો બીજને દિવસે ઉપવાસ કરવાનો, એક ટાઈમ કરવાનો, એવી 12 બીજો કરવાની. 12 બીજો કરો, માતાજી તમારે જરૂરથી તમારી માથે કોઈ બી આંટી હશે, કોઈ બી તમારે કોઈ બી તકલીફ હશે, માતા તમારી મનોકામના પૂર્ણ કરશે. 12 બીજ અને સવારમાં કાયમી માટે માતાજીને ધૂપ, ગોગોળ, લોબનમાં ધૂપ કરવાનું, ઘીનું, તલ અને જવ. મિત્રો, સિકોતર માતા ઉપર એટલો વિશ્વાસ રાખજો અને માતાજીની ઘરની અંદર કેવી રીતે માતાજી આપણું કામ કરે છે અને માતાજીને કેવી રીતે આપણે આંટી પડશે, સિકોતર માતાની સવારી આવે, માતાજી કેવી રીતે આપણને બીજાની કોઈ વાત નહીં, આપણે માતાજી આપણને કહે છે. પણ એ હું તો એક વિડીયો બનાવવાનો છું. માતાજી, હું સિકોતર માતા પૂજું છું અને સિકોતર માતાનો મને બહુ વિશ્વાસ છે અને સિકોતર માતા મારા દુનિયાના કામ કરેલા છે. મારી એકવાર એવી પરિસ્થિતિ હતી મારી ઘરની, ત્યારે જ્યારે કોઈ નહોતું ત્યારે મારી મા સિકોતર મારી વારે આવી હતી અને મા સિકોતરે મારા મનોકામના પૂર્ણ કરી હતી. અને હું મારા ઘરની એક પરિસ્થિતિની વાત તમને એક વિડીયો બનાવીશ, વાત કરીશ. મારે કંઈ નહીં, મારે દુનિયાની અંદર કોઈ મારું કુટુંબ કબીલા, કોઈ મારું સગું નહોતું. એ દિવસે મારી સિકોતર મારો સાથ અને મારું બાવડું ચાલ્યું હતું અને મને મારી માતા પર પૂરે વિશ્વાસ છે. અને સિકોતર માતા દુનિયામાં એક જ છે, જેને વિશ્વાસ હોય સિકોતર માતા ઉપર એને કોઈ દિવસ દુઃખ નથી આવતું અને માતાજી કોઈ દાડો તમને દુનિયાની અંદર હાર નથી આપતી. જય માતાજી, જય સિકોતર માતા, જય સિકોતર માતા. એક પણ હું વિડીયો આવી તો માતા સિકોતરના વિડીયો બનાવતો રહીશ અને તમને સલાહ સૂચન આપતો રહીશ. માતા સિકોતરનું તમને એક મંત્ર પણ આપતો રહીશ. જય માતાજી, જય સિકોતરમાં, જય સિકોતરમાં. હા, અમારા Shikotar Sadhana ચેનલ તમે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ કરજો. જય માતાજી, જય માતાજી, જય માતાજી.